તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક ગામમાં એક અજીબોગરીબ વસ્તુ પડી હતી અને આ જે વસ્તુ છે તે આકાશમાંથી પડી હતી અને પેરાશૂટની મદદથી તે નીચે આવી હતી અને ધડાકાભેર પડી હતી. તો મિત્રો, આ જે અજીબોગરીબ વસ્તુ છે એને જોવા માટે ગામના લોકો એકઠા થઈ ગયા હતા અને મિત્રો, ગામ લોકોમાં એવી પણ ચર્ચા થઈ રહી હતી કે આ કોઈ એલિયન દ્વારા મોકલેલું કોઈ એવી વસ્તુ હોઈ શકે છે. પરંતુ મિત્રો, ત્યાર પછી તપાસ કરતાં એવું જાણવા મળ્યું હતું કે વૈજ્ઞાનિકોએ એક પ્રયોગ કરવા માટે આવું કોઈ સાધન બનાવ્યું હતું અને ત્યાર પછી પેરાશૂટની મદદથી તે નીચે આવી ગયું હતું. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કંઈક અલગ જ પ્રકારનું આ મશીન દેખાઈ રહ્યું છે. હવે મિત્રો, આ મશીન કયા ક્યાં ઉપયોગમાં લેવાતું હોય, શું કારણ હશે એ તો મિત્રો ખ્યાલ નથી, પરંતુ હાલ આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? આ જે મશીન તમને દેખાઈ રહ્યું છે આ શું ઉપયોગમાં આવતું હશે? મિત્રો, જો તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.